જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
ઓય, એટલે હું એ તો તને ખબર નહીં પડતી લે.
એટલે ખબર નહીં પડતી એટલે રસ્તો હું તો ગમે તે લઈને નીકળું.
અલ્યા રસ્તો તે કોટા લઈને નીકળવાનું હોય છે.
તે અમાર પેલા ખેતરમાં ભૂંડ આવી તે શેડું પૂરવું એટલે લઈને જાઉં.
અરે તે લઈને જાવ આમ થઈને પેલા નહીં મેકી ગાડાવટ.
તે ગાડાવાળા આ તો રોજનો રસ્તો, હું તો ગમે તે લઈને નીકળું હોય થઈને નીકળવાનો.
ઓ તારી તે તારા બાપા હોય કે રસ્તો મેલ્યા લ્યો.
તો તારા બાપે ગાઢેલો વગર મારા બાપે બધાનો રસ્તો છે, હું થઈને નીકળ્યો.
માપમાં રે હો, માપમાં રે, મારા કાકા કહી દીયો હો રાખજે પાવ.
અરે નહીં રહેવું છે, આવું કરી લઈએ.
ઓ તારી વેજ ભરાઈને જોકા કેટલો પાવર બતાવી.
અત્યારે તું જો કહેતા કોઈ હી મોટો માણસ આવું તગું ઠેકનું હીન
એટલે આમ સાઈડમાં લઈને જાવ અહીંથી.
એ આયા ગામમાં ઉપર નાખ્યો હમણાં.
હારું જો હાલ જ મારા કાકા કહું કે નહીં કહેતો.
અરે તારા કાકાનું, તારા બાપના, તારા દાદાના, દીરા પર દાદા કહેવું તોય કહી દેતા નહીં બીવા તો કોઈ ના.
જો હારું જો.
જો કે જેન ચકરા પાછા કેટલો પાવર કરી રહ્યા કોઈ તો હમું પડતો જ નહીં.
વાવાના ભોઠું લઈને બે આડો ભર્યા જેવો હી.
અરે બંધ થાના કામ બહેરા લાલ થઈ ગયા છે તારા.
હેડું જા ભાઈ, સોનું મોનું હેડે નકા ભમાયો હમણાં. શું કે કેટલો પાવર થાય પણ હાલ જ વાત છે ને. આ હો પડે કોટા, મારા કાકાને જ બોલાવી લાવું.
આ છોકરો એટલે જો. અરે એ તમારાથી બીવાય બીજા આ ના બીવાય. જો કે અમારે બીવડાવવા માંગી.
અરે છોકરા એકલો એકલો બાબરતો બાબરતો આવી.
આ પેલો નહીં, પેલો પુંજાજી વાળો પેલો રોહિત થયો.
હો.
આ આપડે પેલો નતો ભૂંડોય શેડ ઉપાડ્યું તે જયરું લઈ પૂરવા જતો હતો.
હા હા.
તે કે ઓય થઈને આવા જયરો બયરો લઈને નહીં દેખાડવાનું, વગાડી દેખાતું નહીં.
ઓ તારી જો કે એવાના બાપાનો રસ્તો હ, બધાનો રસ્તો હ.
તે મુએ તમારો છોકરો હું થોડો બીવાતો હશું. આ લીધો મોઢા ઉપર જવાબ ફટ લઈ.
વાહ વાહ, મારા જેવો છોકરો મારો ફાટ્યો હો.
શું થયું ભાઈ? શું થયું ભત્રીજા?
આ પેલો પુંજાજી છોકરો રહ્યો ને એનો મને બીવડાવતો પાછો મારવાની ધમકી આલે.
હા, અલે હાથ પગ ભાજી નાખવાના છે ને એને પટાવો તો કે
પણ કાકા મુએ ના બીવો ના, મારા જોડે મારો બાપો મારો કાકો પડ્યા હોય તો હું કા બીવો કો?
આબાદ ને જવું જ પડશે મારવા બારવા ઈવન નેકળી એ દાડો તો વાત.
આ તો રસ્તો બંધ કરાવો કે હોય તો નીકળી જ ના નાર્યા એટલા માટે.
રસ્તો તો એનો હ.
રસ્તો ચો એવાનો બાપાનો હ.
ઓ તારા બાપા તો હે.
ડોય ડોય બોલજે શંભુ, ડોય ડોય બોલજે.
તું જેના મોટો છોકરો સીધું સીધું બોલ હો.
અરે આ મારો છોકરો એક બેઠો હતો ને કોટા વગાડી ગયો છે આજે.
તે રસ્તામાં હટી જાઉં છું કે
અરે રસ્તો તો ખેતર તો મારું છે, તારું છે.
તને કેવું પડે તે
ઓ તારી ઓય ઘેર ઝઘડા કરવા આવે એક વાર ભોડો વધારી નાખ્યો ખબર નહીં પડે.
રંગે જા રંગાઈ.
લોકઈ થા ગોમમાં, આખા ગોમમાં રોકાવ થા.
તારી થા હોળા અમે કોઈ બંગડીઓ નહીં પહેરી.
એ તું સોનો મારો ડોરો ડોરો બોલ જેના મોટો.
અલ્યા ફોડા જાનો હોય છે ને કે હમણાં.
પાડી દે હમણાં.
અલ્યા ઊંધા તું આ મગજ તક નહીં તારતો. અઠે આ સંપૂર્ણ ઘેર આવ્યો તો આ ધારિયા લઈને.
અલ્યા છોકરાને કોટા વગાડે એમ ચાલતું છે.
વાગીએ છે વચ્ચે બેહો તો વાગીએ.
એ તારા બાપનું તે વાગી એટલે
એ બાપુ બાપુ
સંપૂર્ણા શાંતિરાજ.
આજે તમે વચ્ચે હશો જ નહીં.
લ્યા પાવડો મેળવા આ વાતો મને કહેજો આવી.
આ મારા છોકરા હેડવા નતા દેતા તમ.
વાપરો છો આજીવન. હું અમારા ખેતરના ખૂણા બેઠો તો આ કોટા વાળું ઝેરું લઈને નીકળે, મને વગાડે કોટા.
અલ્યા તારા છોકરાને જોઈને હેડવું પડે કે?
તે એને પણ વાસો નથી આલી, નહીં દેખાતું કે આપણે ઝેરું લઈને આ આપણે ઊભા થઈ જઈએ.
અરે શેતારે મારું ઉતરશે રીતે ઊભા થઈ ગયો.
અલ્યા
રસ્તો તો તમારો એકલાનો નહીં કે?
અમારા ભાગ આમાં રસ્તા
અલ્યા એ જયડાના કોટા નથી કે આ ઝઘડો ના કરવાનો, પૂંજા જતો રહે હેડવાથી. ના અમે અરે કાતરિયા વાળા બહુ ચજે આવી.
ઓ તારી તમે તગવાનો ઓછા છો જગ્યા હો.
કાતર્યો
એ ભોડાને ભોડાને ઉપર પાવા જેટલો કરી પાડો લે બાબા, હજુ કહું પાડો વાન.
અલ્યા છોકરા આનો પાડી દીધા જેવા છે ભાઈ.
હા
અલ્યા કોઈ પાડવા રે, તમારે જોર ચાલ્યું નતું નહીં એમ ને.
અમાર તો નહીં ચાલે તો સમજાય ને ધનુભા.
એટલે અમારે નહીં ચલવી તો.
અલ્યા તારા શાંતિરાજ
અરે જા જા અમે ભોડું રંગાઈ જા હમણાં.
અલ્યા કે બોડું લઈ જાય તો કને ખબર?
હવે આ અલ્યા શાંતિરાજ કી બોલો, મારા તમારા જોર નહીં ચાલ્યું હતું એના માટે તમારે મસ્ત એક મારો પ્લાન બનાવવો પડશે. આ તમારે જોર નહીં ચાલ્યું હતું ને આઈ તો મેદાનમાં હડો તમારે.
ના, અલ્યા તૈયાર છીએ.
આઈ તો તે ખબર પડે.
આઈ જો કદે કુના પારા.
એટલા લડવા નહીં, આ જોર ના ચાલ્યું ને એના માટે મારા પર મસ્ત પ્લાન છે. એ પુનામાં જોર હે ને એ હવે ખબર પડશે.
તાકાત છે, તાકાત છે.
હા એટલે આઈ તો ખબર પડે ભાઈ. આ હડકા કૂતરા છે ને કોને દાઢો પાડી નાખવી આજ તો.
હા મુચી પાડવાના હીવાન તો
અલ્યા એમાં દાઢો પાડવાના આવતી જ નહીં, ખાલી જોર જ માપવાનું. હાઈ તો હડો, એક દોયડું લેતા આવો, દોયડું.
હા આ પી પીને તો એમને નહીં પેલું બનાવ્યું શરીર.
એ પીપી આટકા વાપરી ગયો તાન.
ગમે તે હો થયું.
અલ્યા દોયડું લેતા આવો એક તમારે ઘેરથી. અને આઈ તો મેદાનમાં હડો.
હારું હડો, હું લેતા આવું.
હમણાં હાલ ખબર પડે.
હા હળેલી હોપારીઓ ભૂકો કરી મેલું આજ તો. કોણ આજ તો બરા ભાગવા પડશે.
તમારા ના બાજી જો હો રાખજો.
એ
અલ્યા શાંતિ રાખો, હવે તો મેદાનમાં આવી ગયા ને હમણાં કુના કેટલું તાકાત છે હમણાં હાલ હવે ખબર પડશે. એટલે પડી જ જાય હમણાં હાલ ખબર. લાવ છોકરા દોયડું લાવજે.
આ 1.5 ફૂટિયો વધારે બોલો પાહો.
અલ્યા તું તો આવા ભલાડી ગયો છે તારે.
હું તો આપણા જાડું હું
હા અલ્યા શાંતિ રાખો, હવે તો શાંતિ રાખો.
હાડો
અને આવું તમારે ટૂંપો ખાવા લાયક હું? ઓ સારી. અલ્યા તમારા ઝઘડા ટૂંપો હું કા ખાઉં લ્યા? આ તો વળી કંટાળે ખાવાનું વિચાર્યું હોય.
હા તાન.
ના, આ તો તમારા લોકોનું સારું થાય ને એવું એક કોમ કરવું છે, એવી ગેમ છે મારા પાસે.
સેવી સવારી પાછી.
હવે અભળો તાન, આ દોયડું રહ્યું ને જેને જોર ના ધારી રહેતું હોય ને એ મારા હવે બે જણા આવી જુ, એક ઓમોહી આવે અને એક ઓમોહી આવે. પછી હું નક્કી કરું કે જોર કોનું વધારે, અને જેનું જોર વધારે નીકળે એને આપણે
વાપર્યું કાકા,
હા
20,000 રૂપિયા ઇનામ આલું.
મારા બાપો તો બીવાઈ જાય, તમે જો પેલા.
હા તે હું જોઉં તે.
હા
તમારા કાકો આવશે. હા જે આવે.
ગમે તે આબા દે. આ એન બાપ ઉભો હ.
હા, એનો કાકો ઉભો હતો તારે.
અરે આવી જો.
આ આઈ ગયો.
અને એના પરખા હું ઉભો પાહો.
અલ્યા જે ઉભા શાંતિ રાખો. હવે જે જીતશે ને એને 20,000 રૂપિયા ઇનામ આલ્યો. આ 20,000 રહ્યા ને એ હું દોન કરવા જતો હતો અને આ ગામમાં ઝઘડો ચાલતો હતો. હવે આ ઝઘડા તો સમાધાન થતું હોય ને સારું થતું હોય ને તો એ દોન જેટલું જ મહત્વનું છે. એટલે હવે દોન નહીં કરું, તમને 20,000 રૂપિયા આલતો જે જીતે એને. એટલે આ ઝઘડો તો મટી જાય કે ના ના ના, ટૂંકો નહીં આલવાનો ઉભારો.
ટૂંપો ચાલવાનો ને. તાન.
એ આ હું બધો હળ
એવું તો બધવાનું.
હોય એ એક જ તમારા બાપાને બોધ દેજો, બોધ દે.
લો બાબા.
હા ભત્રીજા, ચિંતા ના કરતો
કાકા, ઇજ્જત રાખજો પા.
અલ્યા, મારી આબરૂ ના ગાડી પાછો.
ભાઈ.
અલ્યા કોઈ આબરૂ નહીં કાઢે, તારા બોલવાના પેલા ને શેટા ઉભા રહો હવે. ભાઈ હા,
હા ધનુભા, આ પૈસા એવું કરવા મેલ્યા?
એ પૈસા રહ્યા ને જે જીતા એ પૈસા એના, તમાર કાકો જીતી તો પૈસા તમારા, અને શંભુજી યુવાના પૈસા.
પૈસા તો આપણા હાથમાં આવવા નહીં,
ઓ તારે કાકા,
હા,
ચિંતા ના કરજો હો છોકરા.
પૈસા ના જવા જોવી અને આબરૂ ના જાવી જોવો.
ચિંતા ના કર ભત્રીજા.
એ કશો વાંધો નહીં, પણ ઝઘડો ના કરવો જો, હવે સમાધાન કરી દેવાનું તમારે, કશો વાંધો નહીં.
હારું હડો.
સારો તાર
મોટા ભાઈ હોન.
હા હા
એ આગળ તો તમે ક્યાં આગળ બરોબર વચ્ચે વચ્ચે આવી ગયું હો ભાઈ. જોઈ લેજે છોકરા, ભાઈ કહેતા ને ધનુભા અન્યાય કરતા હતા,
હા હા, કશો વાંધો નહીં.
હા હા.
બરોબર? ચાલ.
કાકા જલ્દી, કાકા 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 લઈ લો, કાકા લઈ લો.
બાપુ જલ્દી, બાપુજી જલ્દી, આબરૂ ના જવી દો આપડી.
કાકા કાકા જલ્દી પહોંચી ગયા. કાકા જલ્દી, કાકા જલ્દી, હાથ લાંબો કરો કાકા.
જલ્દી ખેંચો.
જલ્દી જલ્દી.
બાપુજી જલ્દી. અરે અરે, આ થપ્પો પડ્યો.
આ બંડલ પડ્યું છે, બંડલ પહોંચી ગયો શંભુ, પહોંચી ગયો બંડલ.
જલ્દી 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 બાપુજી, પાછા આવો પાછા, જલ્દી જલ્દી.
બંડલ શંભુ, બંડલ.
અરે અરે
કાકા
શંભુ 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 શંભુ, પૈસા પૈસા
કાકા કાકા આઈ ગયો, ખેંચો.
હે લાલબા, હે શંભુજી,
શંભુ, પૈસા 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 શંભુ લે પૈસા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ ભાઈ,
શંભુ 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 વાહ શંભુ વાહ વાહ શંભુ વાહ.
વાહ શંભુજી વાહ.
બાપુજી, તમે તો પાછા પાછા.
હા,
બાપુજી, તમે તો આબરૂ ઘટાઈ.
ભાઈ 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 ભાઈ, એ આઈ જાઓ લાલબા, આઈ જાઓ
લે ભત્રીજા,
છોકરા
જોયું?
એ તો રવા દો, પેટે દોરી બેસી જતી એટલા.
ભાઈ, શાંતિ રાખ.
એ બધું માં હાલું કાઢશે આવી તો.
અલ્યા માહલું નહીં લાલબા, હું તમને શું કીધું તું આ ગેમ ચાલુ કરીએ પેલા? આ વાત તમારે સંભાળવાની નહીં. આ ઝઘડો કરે ને બધું સમાધાન કરવાનું. આ એના 20,000 આલુ કાકા દોન કરવાના હતા.
હારો તા.
હારું લેડો,
લે ભત્રીજા.
ભાઈ હવે આ બધું તમારા જે વાત હતી ને બધું સમાધાન, અને આથી બધા રાગે પડી રહેજો,
કશો વાંધો નહીં, હેડો.
હારો નો.
બરોબર?
લે આવું તે.
હા, તો 20,000 તમારા.
હા, મારું GJ 24 official. હા.